કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે ખેડૂત વર્લ્ડની અંદર આપ તમામ વ્યુઅરોનું અને આપણી યુટ્યુબ ચેનલ જોતા ખેડૂત મિત્રોનું હું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હમણાં ઘણા ટાઈમથી આપણે ડિસ્ટર્બન્સ હોવાના કારણે વિડીયો મૂકી શક્યા નથી. આજે એક તમારા ખેડૂત માટે ચણાના પાક માટેનો મહત્વનો વિડીયો મૂકવાનો છે. એનું કારણ એ છે કે અત્યારે મેજોરિટી આ ભેજવાળું વાતાવરણ હોવાના કારણે જીરુંનું વાવેતર કપાણું છે અને ચણાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે. તો એના માટે આજે આપણે એક મહત્વપૂર્ણ વિડીયો મૂકવાનો છે કે ચણાના પાકની અંદર ઘણા બધા ખેડૂતની મુશ્કેલીનો પ્રશ્ન આવતો હોય છે કે ચણાની અંદર ખર થયું તો એના માટે આપણે કઈ દવા છાંટવી. તો એના માટે હું તમને આજે મહત્વની ટિપ્સ બતાવવાનો છું, કેવી રીતે ચણાની ખરની દવા છાંટવી અને ક્યારે છાંટવી એ બધું હું એ ટુ ઝેડ આજે તમને દવાની સાથે અને એ બતાવવાનો છું. તો ખેડૂત મિત્રો, ચણા કોઈ પણ પાકની અંદર અલગ ચણા કોઈ પણ અવસ્થાની અંદર પાંત્રીસ દિવસ અથવા પચીસ દિવસ, પચીસ થી પાંત્રીસ વચ્ચેનો ગાળો છે, એ સમય દરમિયાન તમારે વાતાવરણ ભેજવાળું ઓલા જમીનની અંદર ભેજનું પ્રમાણ રહેલું હોય ત્યારે જ આ દવા છાંટવાની છે. એક ખેડૂત મિત્રો ખાસ યાદ રાખવાનું કે જમીનમાં કોઈ પણ વીડીસાઇડ છાંટતા પહેલા જમીનની અંદર ભેજ હોવો જરૂરી છે, તો જ એનું તમને સો ટકા રિઝલ્ટ મળશે. અને બીજું કહી દઉં કે જમીનની અંદર ભેજ હોય, દવા યોગ્ય છાંટી હોય, પણ જો પાણીનું પ્રમાણ સહેજ પણ એસિડિક વાળું અથવા સોડિયમ ક્લોરાઇડ વાળું હશે તો પણ રિઝલ્ટ નહીં આવે. એટલે હંમેશા આ પ્રયોગ તમે દવા છાંટવાનો કરો ચણામાં ત્યારે હંમેશા મીઠું પાણી વાપરવાનો આગ્રહ વધારે રાખવો, જેના કારણે તમને રિઝલ્ટ બહુ સારું મળશે. જો તમે આ દવા વાપરવા છતાં પાણીની પાણીની અંદર એસિડિક બેઝ વાળું અથવા સોડિયમ ક્લોરાઇડ એટલે કે ખારું પાણી વાપર્યું તો તમને યોગ્ય પ્રમાણમાં એટલે કે આપણે જે રિઝલ્ટ ધાર્યું હોય એ રિઝલ્ટ આપણને મળશે નહીં. તો હવે ચણાની દવા છે, ખડ માટેની દવા, એ દવા કઈ છે, ક્યારે છાંટવી એ આપણે જોઈ લીધું. દવા કઈ છે એ હવે આપણે જોવાનું છે. તો આપણા આ વિડીયોમાં એન્ડ સુધી તમે જોજો, જેથી કરી અને હું તમને એક મહત્વની દવા બતાવવાનો છું. મિત્રો, આ એક દવા છે ટોપરા, બરાબર? હેરેમ્બા કંપનીની આ ટોપરા દવા છે. આ સ્પેશિયલ ચણાના પાક માટેની છે. આ ઉપરાંત આને ઘણા ખેડૂતો મકાઈ અને જુવારમાં પણ અટ્રાજીન સાથે ઉપયોગ કરે છે, પરંતુ મહત્વની વાત એ છે કે આ ચણાના પાકની અંદર આનો ઉપયોગ કરવાનો છે. હવે આ એક બોક્સની અંદરથી દસ લીટર, એક ડોલની અંદર દસ લીટર પાણી લેવાનું અને પેલા અંદરથી જે ડબ્બી નીકળે એ નાની ડબ્બી નીકળશે, એ પેલા એક મિનિટ એને પાણીની અંદર વ્યવસ્થિત ઘોળ બનાવવાનું એટલે કે ઓગાળી નાખવાની અને એના પાછળ બે બીજું બીજી આવડી બોટલ નીકળશે, એ એક મિનિટ હલાવ્યા પછી મોટી બોટલ નાખવાની અને હલાવી નાખવાનું. હવે બીજા નંબરમાં એની સાથે કોઈ પણ ક્રોપ ઇન્હેન્સર અથવા ટ્રાયકન્ટોનલ અથવા છોડને તાકાત આપે એ દવા ફરજિયાત છાંટવાની. તો એના માટે હું તમને આ ટાસ્ક પાવરની ભલામણ કરું છું. આના પર દસ પંપ થશે એટલે દસ પંપનું દ્રાવણ બનાવી અને આ બંને પડીકી અંદર નાખી દેવાની. હવે આ નાખવાથી શું ફાયદો થશે? ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય, કોઈ પણ કુણપની દવા હાલે, માઇક્રોન્યુટ્રન્સ હાલે, જીબ્રાલિક એસિડ હાલે, પછી મરીના છે એ હાલે, જેની અંદર પોષક તત્વો મળી રહે એ કોઈ પણ દવા હાલે. તો ખેડૂત મિત્રો, આ દવા નાખવાથી શું કારણ કે કોઈ પણ વીડીસાઇડ છે એની થોડા જાજી પ્લસ માઇનસ એની સાઈડ ઇફેક્ટ તો હોય જ છે. આ સાઈડ ઇફેક્ટ ન આવે એટલા માટે અંદર સાથે તમારે કોઈ પણ કુણપની દવા, આપણે જેને ખેડૂતની ભાષામાં કહીએ, અથવા કોઈ પણ માઇક્રોન્યુટ્રન્સ અથવા કોઈ પણ ક્રોપના વેજીટેટિવ ગ્રોથ માટે એટલે કે વૃદ્ધિ, આનુવંશિક વૃદ્ધિ વધારે એવી દવા ફરજિયાત નાખવાની. તો એના માટે હું તમને આ ટાસ્ક પાવરની ભલામણ કરું છું. અથવા આ ઉપરાંત ઘણી બધી બીજી માઇક્રોન્યુટ્રન્સ આવે છે, મરીના આવે છે, જીબ્રાલિક એસિડ આવે છે, ઘણી બધી કંપનીના આવે છે, સોઇલ પાવર આવે, આવી ઘણી બધી દવા છે, એ આના ભેગી ફરજિયાત નાખવાની. જો તમે આની સાથે પ્રવાહી વાપરતા હોય, દાખલા તરીકે મરીનાની વાત કરી કે સોઇલ પાવરની વાત કરી, તો એ એક પંપની અંદર એક પંપમાં પાંત્રીસ નાખવાની અથવા સાડા ત્રણસો ગ્રામ દસ પંપનું દ્રાવણ બનાવીને એમાં નાખવાનું અને ચણાનો પાક છે એ પાંદ ઉપર વ્યવસ્થિત ખડ ઉપર આવી જાય એ રીતે પાટ ટૂંકમાં કયારામાં અને શેઢા આપણે પાળા બનાવેલો હોય એ પાળા ઉપર છાંટી દેવાની છે. હવે છાંટ્યા પછી આ તમને ચાર દિવસ પછી તમે જોશો એટલે તમે છાંટેલી દવાની અંદર તમારી નાની અવસ્થાનું ખડ હશે, આવડું આવડું ખડ હશે ત્યાં લગી ટૂંકમાં સંપૂર્ણ નાબૂદ થઈ જાય. છાંટ્યા પછી ચાર દિવસે પીળું પડવા વળગશે અને છ થી સાત દિવસે સંપૂર્ણ એટલે સંપૂર્ણ નાબૂદ થઈ જશે. પણ ખેડૂત મિત્રો, એક તમને ખાસ ચોખવટ કરી દઉં, આ દવા છે ટોપરા, આ દવાથી મગફળી અને સોયાબીન બરશે નહીં. એના માટે તમારે નીંદણ હાથથી કરવું પડશે. આ દવાથી મગફળી અને સોયાબીન બરતું નથી. બાકી એ સિવાયના તમામ ખડ જે શિયાળુ ખડ થતા હોય એ તમામને સાફ કરી નાખશે. તો ખેડૂત મિત્રો, આપણે આટલે આજે આટલો જ આપણે વિડીયો ઉતારવાનો હતો. આપણે આ દવાનો ખેડૂત તરીકે ચણાના પાકમાં ખડ થઈ ગયું હોય તો એનો ઉપયોગ કરશું અને સારું રિઝલ્ટ મેળવશું. આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી અને બીજા ખેડૂત ગ્રુપ સુધી પહોંચાડજો, જેથી કરી અને ખેડૂતને માહિતી મળે. ધન્યવાદ.